ગુજરાતમાં અવારનવાર સરકારી અધિકારીઓ ભ્રષ્ટ્રાચાર આચરતા હોવાના આરોપો લાગતા હોય છે ને આ ભ્રષ્ટાચારી બાબુઓને જેલ હવાલે કરવા માટે acb દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો કેટલાક કિસ્સાઓમાં એવા પણ બનાવો સામે આવતા હોય છે, સારો એવો પગાર, સારી એવી નોકરી ધરાવતા સરકારી અધિકારીઓ માત્ર અમુક પૈસાની લાલચમાં તેઓ લાંચ લેતી બેસતા હોય છે અને ત્યારબાદ તેમના નસીબ પણ ખરાબ હોય છે, જ્યારે acb તેમના ઉપર ત્રાટકતી હોય છે અને તેમને નોકરી પણ ગુમાવવી પડતી હોય છે, જેલમાં પણ જવાનો વારો આવતો હોય છે. અને આવી જ કઈ ઘટના હવે ફરી એકવાર સામે આવી છે, જ્યાં સુરતના Adajan Police સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર માત્ર 5000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાય છે. કોણ છે આ psi, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોલીસ દ્વારા 100 સારી કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની ખરાબ કામગીરીના કારણે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટને નીચે જોવું પડતું હોય છે અને આના જ કારણે અવારનવાર પોલીસ આવા પોલીસ અધિકારીઓના કારણે બદનામ પણ થતી હોય છે. વાત કરીએ તો અવારનવાર acb દ્વારા જે સરકારી તંત્રમાં કામ કરી રહેલા સરકારી બાબુઓ છે તેમનો સારો એવો પગાર છે, છતાં પણ લોકોને કામ કરાવવા હોય તો તેમને લાંચ આપવી પડે તેવી ફરિયાદો ઉઠે છે અને તેને લઈને acb સક્રિયપણે કાર્યવાહી પણ કરતી હોય છે. ત્યારે આ વખતે હવે સુરત એસીબીના ઝપાટે સુરત Adajan Police સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર નીલમબેન જયંતિબેન મારુ ઝપાટે ચડ્યા છે અને માત્ર 5000 રૂપિયા જેટલી સામાન્ય રકમમાં હવે તેમને નોકરી ગુમાવવું કાં તો જેલ જવાનો પણ વારો આવી શકે છે. બનાવની વિગતે વાત કરીએ તો જે આ એસીબીના ફરિયાદી છે તે અડાજણ વિસ્તારમાં પોતાની દુકાન ધરાવીને ધંધો કરે છે અને તેમના વિરુદ્ધ પાર્કિંગની ગેરકાયદેસર રીતે તેમની દુકાનની આગળ વાહનો પાર્ક કરવામાં આવતા હોવાને લઈને એક અરજી છે તે Surat Adajan police sub inspector Neelam Jayantiben મારુને મળી હતી. તો આ મામલામાં જે વેપારી છે તેમને બોલાવીને તેમને વિરુદ્ધ કેસ ના કરવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર નીલમબેને 5000 રૂપિયાની લાંચ માંગી હતી.
જો કે જે ફરિયાદી છે તેઓ લાંચ આપવા માંગતા નહોતા અને તેમણે આ બાબતે એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારે એસીબીની ટીમે તાત્કાલિક ફરિયાદીનો સંપર્ક કરીને જે ભ્રષ્ટ પોલીસ અધિકારી છે તેમને ઝડપી પાડવા માટે છટકું ગોઠવ્યું હતું ને જ્યારે 5000ની લાંચ લઈને ફરિયાદીને એસીબીએ નીલમબેન જયંતિભાઈ મારુ પાસે મોકલ્યા અને જ્યારે પૈસા સ્વીકારતા દરમિયાન જ PSI રંગે હાથ લાંચ લેતા ઝડપાયા હતા. આ પ્રકારની ઘટનાના પગલે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ આ પ્રકારના અધિકારીઓ જે રીતે લાંચ લઈ રહ્યા છે તેને લઈને શર્મસાર કરે તે પ્રકારની ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. જોકે આ સમગ્ર ઘટનામાં હાલ એસીબીએ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. ભૂતકાળમાં પણ એવા બનાવો બની ચૂક્યા છે કે જેમાં ફરિયાદી જો કોઈ ગુનામાં, પ્રોહિબિશનના ગુનામાં આરોપી હોય તો તેને ઉપર ફરિયાદ ન કરવા માટે આવી રીતે પોલીસ કર્મચારી અને અધિકારી દ્વારા બ્લેકમેલ કરીને પૈસા પડાવવામાં આવતા હોય છે અને acb દ્વારા આવી જ રીતે સપાટો બોલાવવામાં આવતો હોય છે. ત્યારે વધુ એક કામગીરી છે તે એસીબીની સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.